ઓ ફૂમતા કાકા, ચો હેડ્યા ગાતા ગાતા?
રાવણા બતાવ છો?
ચોકણ વળે અત્યારે જ રાવણું.
આ હોય હમણાં જે કેવડાયું નહીં. અરે બધું આયોજન કરીને મેલ્યું છે. મારા મારું થાય છે એને કીધું છે, મને કાલનું કીધેલું છે. લાડવા બાડવા બધું આયોજન કર્યું છે.
ઓહો, તા અમન તો કોઈ કેવરાયું નહીં.
હવે અમે પોસ માણસો ભેગા બેહા છે અને બેહતા ઉઠતા રહેશે એટલે અમન કી તમે હવે તમે ના કે અમને અમારા જેવા માણસો કી તમને ચોથી કહેતા હશે વાત કરો છો.
ડોહે મારો વળશે અત્યારે આમ દોઢા ટાળું બોલતો નહીં, પણ ડોહાન તો લાડવા ગોળા ગવા ગોતડા મળે ને એવું તો કરવું જ પડશે. વાપર્યો અમારા રૂની પેલા ની કંકુતરી આવી હતી, પણ ખહવું જ રીતના.
એ છે આવી છે.
અમારે તો બીજા ગોમોથી આવી છે, દેહયમથી આવી છે.
હા, કેમ નહીં જાતે? તમે તો હજુ હોય છો.
અમારા ઘેરથી ખોણ ભભરાવતા હતા, હાથ તોલાની વેટીમાં જતી રહી છે, ફે ખાઈ જશે. પોતલાની ઓર રાખીને બેઠો ઉભો છું.
ફેંકાઈ ગઈ એમ?
ઓય,
કી
આ ઉભી નહીં.
અરે ખાઈ ગઈ છે.
ના ના, પોતલો હવારાનો કર્યો છે જે પોતલો હુકાય ને તાણે વેટી આમ ભાજીને વેટી કાઢીને કીધું જવું.
એવું એમ?
હાથ તોલાની વેટી.
હતોલા તે ચોકન જોશો હવે તમે?
ચોય જાતો નહીં, હમણાં થોડું કોમ છે, ત્યાં બોરનું પાણી જાય છે તો ઓટો મારી આવો, ભળતા આવું.
સારું જો, હું હેડું.
હા, લાડવા ખાવા જાવ છો, કોઈ પોતલાની હોર રાખીને ઉભા રહો તો તમારા ઝેગણા ફીટ. જો.
આ વેટી આજ મારી રાવણાનું ભલે બંધ રહેતું, મારે કમ્પાઉન્ડ છે પીવો. આ વેટી આજ ફૂમતાની.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
દેખાતા તો નહીં, મને લાગે જતા રહ્યા છે. પણ એને આજ પોટલો એને હુકાવા મેલે છે, પણ મારે હુકાવા દેવો નથી.
લે કાકા, એટલે મેળામાં કશું મળ્યું નહીં, વગડામાં તમે આવીને શું ભાળશો હવે?
હા, અલ્યા તને ખબર ના પડે, આજ છે ગોમમાં મેળો અને વસ્તી બધી મેળામાં છે, અને કદાચ વગડામાં કોક આપણને એવું મળી જાય અને ફાયદો થઈ જાય તો.
વગડામાં કશું ના હોય, વગડામાં શું હોય?
લે તાણ અત્યારે વગડામાં તો તમને ખબર નહીં, તાણે ગમે તે મળી જાય વગડામાં.
એ પોડલો વેટી કે બહાને ફેજો પોડલો, પોડલો વેટી કે બહાને ફેજો પોડલો, હાથ તોલની વેટી માટે ફેજો પોડલો, દાખી તારી માટે ફેજો પોડલો.
એ ડોહા, એ ડોહા,
આવ
આ શું ફેદી રહ્યા છો બધું?
કાશો ને આ તો જોતો તો બધું.
પણ આમાં તો આ સોણમાં શું જોવાનું હોય? પોદલા તો કોઈ ફેદવાની વસ્તુ હોય હવે?
કુદરતની કળા કેવી છે ભાઈ.
કુદરતની કળા વાત સાચી, પણ આ વસ્તુ કોઈ ફેદાય જેવું ના, તો ઉકેડામાં નાશાની વસ્તુ આવે.
ડોહા ગોડો લાગે.
હવે મારી વાત ચોપડો તાન, હું ચમ ફેદું છું કહી ગયું.
હા ચમ?
હવે મફુજીને બોર નહીં આજે ભાઈ ટુકડા
હોય
ઓવે ઓવે.
એ બોરે. હવે મફુજીને ઘેરથી એને ડોશી કાલે કોઈ ખોણ ભેળવતો તો બરાબર, તે ખોણ ભેળવતે ભેળવતે હાથ તોલાની વેટી ખોણમાં પડી ગઈ અને ભેંસ ખાઈ ગઈ, ગળી ગઈ, બરાબર. એટલે હું પહેલો પોટલો લઈને આવતો રહ્યો.
પેલો પોદલો જ છે અર્યો.
હા
એટલે પણ ડોહાબા, આમ તમને થોડું મગજ છે કે નહીં? આટલી ઉંમરે ભેંસનું શરીર ચેવડું હોય છે, એને વેટી ગળી હવે ગમે તે ઓતેડામ કદાચ ફસાઈ રહી છે, ચો પોટલમ ધારી નીકળે.
અહીંયા
પણ અમારા કાચીનો હાથ તોલાનો દોરો હતો
હા
હે
તો હજુ જ નીકળ્યો નહીં લ્યો.
તાણે
એવું
તાણી આખો ઉકેડો ફેંદ્યો તમે તો, તોય નીકળ્યો નહીં.
બરાબર.
તાણી
અને હાલે પોટલો ભરી લે દોડી આમ તરત, પણ નહીં ધરતો.
આ તો હા
તાણી આ વળી પોદલા ફેંદ્યા હટે.
અને આઈ ગયો હવે.
આ તો નહીં જમવા કઈ.
કાકા, તમને કોઈ ખબર પડી?
એ મને થોડી થોડી લાઈટ તો થઈ છે.
આ બે પહેલો જ પોદલો કર્યો, કદાચ આમો ના હોય અને પાછળથી પોદલા કરાય એમાં વેટી હોય તો.
હા, અને હશે પાછી નક્કી હશે, નક્કી હશે.
હા, હડો એ બાજુ ઓટો મારશું.
હેડ જતા લે હેડ.
હા
એટલે ભત્રીજા, આ રહ્યો બોર નહીં,
ઓય કાકા, હર્યો જ છે ને તાણ.
લેટ તને જતા જઈએ.
ઢોરામ બધું બધેલું હતું.
ઓય ઢોરણ બોરા બધું બાંધેલું છે, હેડ ઓટો મારીને આવો.
કાકા, ડોહાન બૂટ કેવા પહેરેલા હતા?
બૂટ તો પેલા હેર્યા હતા હાદા રબડિયાના.
અરે, એ રબડિયાની ભાટ નહીં આ?
ઓય રે, ભાતે ભાતે હેડ. આટલા સુધી
હા.
આટલા સુધી.
કાકા, હારી બે લાગે બોલો.
અરે ને આટલામાં ભરેલો રહ્યો ને પોટલો.
હા, ભરેલો રહ્યો તો.
અને જો
હા,
આ તો સોણ વાળા ઝપલાઈ નીકળે.
મને ઠેલી હરે ભરેલો છો.
હું આમ કરીને આમ પહેરીને ભર્યા છે.
હા કાકા, પોદલો તો કર્યો, ફેદી લ્યો, કાટલો તો ફેદો.
તું 200 ટકા હું પોટલો ફેંદી કાઢું.
આ તો મારે યાર મારા કાકા હો, આ તો મારા કોઈ છોડવા દે એવી નહીં.
હા, એ તો તાર જમતમ તાર વેટી નહીં ગાધી હોય ધણિયાણીની.
લે કાકા, છોડો કા તો નહીં છોડવા દેતી નેકડી માં કોઈ.
અલ્યા આમાં તો કોઈ નહીં રાખ્યું. બરાબર, હું જોઈ દઉં, મને છોડવા દે. હા હા,
આ તો છૂટી ગયું, પેલું કડું છોડવાનું હવે.
હવે એક કડું છોડી દે હમણાં થઈને હું પકડી રાખ.
છૂટી ગયું કાકા.
છૂટે ને પકડતા.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
એટલે ભેંસ છૂટી જઈ શું? એટલે આ હોકળો તો બે છે, તો છૂટે તો ભેંસ છે ને ત્યાં જઈ ગયો. એટલે પગ ચિયા ના છે હોય, આ નવા નવા બૂટ કુના છે? એટલે હા, ભેંસ કેટલા જઈ? એટલે પોતલો ફેંકેલો છે ને. હા, એટલે મારો છે આ ડોહો તો આ વેટીનું વપડીને તો ડોહો નહીં લઈ ગયો ભેંસ. મને લાગે આ ડોહો છોડી ગયેલો છે. ઉપાધિ કરી. મને લાગે આ પોતલો ફેંક્યો છે, પોતલા વેટી જડી નહીં. મને લાગે ભેંસ જ આખી ઉચકાઈ ગયો છે. અરે આનું પજેરું લઈને તો જવું પડશે.
લ્યા ડોહો તો મારો છે કેટલું ઉતાવળું હેડ્યો છે ને, આ જોશ બે લઈ હમણાં જ. લ્યા વળ્યો જ છે મારો છે, પણ આ તો બે વણો આવે છે. આ ચોક ભજીને જ આવ્યો છે, આ વેટીની લાલચમાં લાલચમાં મારો છે. આ મારો દાડો ઉઠ્યો, મેં ઓને વેટીની લાલચમાં તાણી આ તો મારો છે કે બે છોડી ગયો.
આ તો કહુંબા પીપીને આ તો મારા પેટે યાણાઈ ગયું છે.
સદર એણે ગયું છે.
કહુંબા પીપીને આજ મને ખબર જ પડી છે કે આજ આ ફૂમતાનું મન કેટલું છે, ભલે ઘેર નહીં પણ એ વાહ વાહ થઈ ગઈ છે આજ.
હારસો મોનરી પેલી ભેંસો ભજીને આવ્યો છો, છોડી લાવો.
શાની ભેંસ? અમે તો ભાઈ એ રાવણમ જતા, એ તો તમારી ભેંસ છોડવા જતા
ભે છોડી ગયા છો છેલ્લેથી.
નહીં છોડી ભાઈ.
પણ આમ પગે પગે આવ્યો, તમારે પગે પગે ના જ બૂટ થયું હોય.
હે આયા ભાઈ, એ રાવણમ બેઠા હતા ને હવે
વેટીની લાલચમાં લાલચમાં ભેંસ છોડી ગયા છો, એ પોતલો ફેંકી ગયા છો ને.
મેં નહીં ફેજે પૂછ્યો.
આ હાથ તોલાની વેટીનું વભળી ગયા છો એટલે પોતલો ફેંકી નહીં દોડી નાખી ભેંસ છોડી ગયા છો. ભલા આદમી શરમ આવે.
અહીંયા નહીં લીધી ભાઈ. હા, શું કહું છો, શું કામ આમ કરો છો?
ચોગન ખો, પોતલો નહીં ફેંકી, ચોગન ખાજો તમે કોનતામાં નાખો.
અહીંયા હું રમણ ભમણ છોકર નહીં ખાતો કોણતા મને. અને ખાલી મેં તો પેલા પોટલા જ લઈ ગયો હતો ને પોટલા જ ફેદા છે, મેં ભેંસે નહીં હાડ્યા ભાઈ.
લે ફૂમતા આકા, હવે તમારા જોડે ખાલી મજાક કરી એમાં તમે આ પોતલો ફેંકીને જતા રહ્યા ને ભેંસ છોડીને હેડ્યા પરા. ભલા આદમી ચોય ભેંસે મોવડી ચોય વેટીઓ નીકળી હતી. આ તો તમે દોઢું બોલ્યા હતા ને એટલે
અહીંયા
તમારા જોડે મજાક કરી હતી
પણ મોટા હા શું બોલો છો, મેં નહીં લીધી ભાઈ, હું ખાલી પોટલા જ લઈ ગયો છું અને પોટલા જ ફેદા છે.
અને એ તમારા જોડે મજાક કરી, તમે તો સિરિયસ સમજી લીધું. તમે તો આખો પોતલો ફેંકી ગયા ને આખી ભેંસ છોડી ગયા. હવે ભે પેલું પાડું હવે રહેતું નહીં, હવે શું કરવું?
તમે
હવારનું રો રો કરે છે.
અલ્યા ભાઈ, હું હવે
હા શું બોલો, હાઈ લાખ છે શું પેલા પાડાની?
નહીં આવ્યો, શું કે
હા શું બોલો,
નહીં આવ્યો.
તમારા બૂટ તો ઝોપામ તો વળેલા છે.
હું ચોપામાં પોટલા જ લીધો છે તમારે ભેંસને તમે વાત કરી એટલે શું કામ આમ કરો છો? આમ મારા હમું જોવા લ્યા, હું હા રો લાગુ તમને મેલી જાય હો.
ના ના, ભેંસે જ લઈ ગયા છો તમે. હા શું બોલો,
હવે વાયને શું શબ્દ બતાડું?
ચોક ભૂલીને આયા છો તે અમરેજીને ઘેર બોધીને આયા છો?
અરે હમણાં જઈએ તો મને આમંત્રણ આલ્યું છે કે મારા ઘેર આવજો, એટલે હું રમણામાં જતો.
મન લાગે છે તમે એ જ ભૂલીને આવતા રહેલા છો. રાવણમ કહું બમો ને કહું બમો. હા શું બોલો, બે લઈ આવો, દોડ હાડો, હાલ હાલ પટ્ટી મારો, હેડો બે ભેંસ લઈને આવો.
અહીંયા તો અમે.